વાલા વૈષ્ણવોને જય shri krishna. આજે વૈશાખ સુદ પૂનમ છે. ચાલો આપણે રાધા અને કૃષ્ણને યાદ કરીએ, તેમના દિવ્ય પ્રેમમાં ખોવાઈ જઈએ. યમુના કિનારે સાંજનો સમય છે. યમુનાના શાંત પાણીમાં ચાંદની ચમકવા લાગી હતી. ગોપીઓ મધુર ગીતો ગાયા કરતી હતી, પણ રાધા ચૂપચાપ બેઠી હતી. તેની આંખો આકાશમાં કૃષ્ણને શોધતી હતી. આજે રાત્રે વૈશાખ સુદ પૂનમ છે, શું કૃષ્ણ આવશે? તેણીએ ધીમેથી કહ્યું. તેનું હૃદય આશા અને ઝંખનાથી ભરેલું હતું. યશોદા અને કૃષ્ણ વાતચીત કરી રહ્યા હતા. યશોદાએ પ્રેમથી પોતાના દીકરાને પૂછ્યું, લાલા, આજે Vaishakh Purnima છે. તમે આજે રાત્રે કંઈક ખાસ કરવાના છો? કૃષ્ણએ હળવેથી સ્મિત કર્યું, હા મૈયા, મારે એક વચન પાળવાનું છે. આજે રાત્રે મારે એક વ્યક્તિને મળવું જોઈએ, જે શુદ્ધ પ્રેમથી મારી રાહ જોઈ રહી છે. આ દરમિયાન vrindavan માં મધ્યરાત્રિએ પૂર્ણચંદ્ર હવે ઊંચો લટકતો હતો. આકાશમાં મોતીની જેમ ચમકતો હતો. રાધા કદંબના ઝાડ નીચે બેઠી હતી. તેની આંખો બંધ હતી. તે દૈવી સ્મરણમાં ખોવાયેલી હતી. અચાનક નરમ પવન પાંદડાઓને ખડખડાટ કરતો હતો. એમાં એક મોરપીંછું તેના ખોળામાં તરતું હતું. જ્યારે રાધાએ ઉપર જોયું ત્યારે કૃષ્ણ તેની સામે ઊભા હતા. તું મને ભૂલી તો નથી ને રાધા? તેણે નરમ અવાજે કહ્યું. હું કેવી રીતે ભૂલી શકું? રાધાએ જવાબ આપ્યો, તું મારા દરેક શ્વાસમાં રહે છે. કૃષ્ણએ કહ્યું કે આ પૂર્ણિમા એ ફક્ત આકાશમાં પ્રકાશ નથી, તે દિવ્ય અને ભક્ત વચ્ચેના પ્રેમનો પ્રકાશ છે. જ્યારે પ્રેમ શુદ્ધ હોય ત્યારે કોઈ અંતર રહેતું નથી. ચંદ્ર વધુ તેજસ્વી ચમક્યો. પવન શાંત થયો. તે ક્ષણે રાધા અને કૃષ્ણ એકતામાં ઓગળી ગયા. મારા વાલા વૈષ્ણવો, વૈશાખ સુદ પૂર્ણિમા એ ફક્ત કેલેન્ડર પરની એક તારીખ નથી, તે દૈવી પ્રેમનો ઉત્સવ છે. જે લોકો રાધાની જેમ સાચી ભક્તિથી કૃષ્ણની રાહ જુએ છે, તેમને કૃષ્ણ ભગવાન ક્યારેય ભૂલતા નથી.